એ આ બે બે એને ઉતરાવા સાહેબ એસટીએમ સાહેબ આવો કોણ છે એસટીએમ કોણ છે ઓય ઓય

નાગરિકોની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાઓ સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બેનો ધક્કા મારો છો હું સર બ્લડી નોનસેન્સ કોણ તો બેકો મને મારા હાથ લગાડો એમ ના સમજતા કે ટોળું છે અને કેમેરા છે એકલો હશે ને તો બી આવું બોલીશ અમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો એક માણસ તો બી આજ ભાષામાં બોલીશ બદતમીજી થી બેડો જોડે વાત નહીં કરવાની તમારું ડિપાર્ટમેન્ટ મહેસૂલ તંત્ર જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે સાત મહિનાથી લોકો કહી રહ્યા છે એમને મગજ નથી ગયું આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવ્યું અમે મોઢામાં મગ ભરી ગયા નહીં હમણાં અંદરથી ખબર પડતી નીચે આવવાની અનંતભાઈ કહેતા હતા ત્યારે તમારે તમને સવાલ હતો આ સાંભળવાનો તમારે ત્યાં લાભ લેવો તો તમને મળી ગયો પ્રેમથી આવીને આવેદન પત્ર લઈ ગયું હતું તો રેકોર્ડ ના થયો તમને ડોઝ આપ્યો ને તમારા બધા કલીક હસશે તમારી પર યોર કલીક વિલ લાફ ઓન યો કોણ હતા પેલી બેનો બોલાવો કોણે

આ આગલિગલ વાસ ચાલી રહ્યું છે તમારી નાકની દારી નીચે અને તમને ખબર નથી એમ તમને ખબર નથી સાત મિનિટો એનો

જામને આવું આ બોલતા રહ્યા અમારા ફરજના ભાગ રૂપે તમે અગર પોસ્ટ કરતા એટલે મેં કહીશું કે એની નથી તલે બી વી તો આપ જોઈ લો તો બોલો તમે જોતી નહોતા અમારા બી ડોકોમાં કઈ શું કરવા દેજો તો આ બેન શું કામ કરે છે ક્યાં એ બેન બોલે પાસડી લઈ જાય માતા એક તમે પાસડી લઈ જાતા હતા ફરજ રૂપે આ લોકો શું કોઈ કોણ કરતા હતા મેં પોસ્ટ નથી

આલી પડી આટલા આટલા વર્ષોનો સુ નીકળી રહ્યો છે કે આનો બધું થઈ ગેલું હતું તમે દરવાજો બંધ દીધો અંદરથી મારી કરી બંધ કરી દીધો સાહેબ છે તમારે માટે તો દરવાજો શિક્ષક માર ના અનંતભાઈ આવવાની જરૂર હતી ના મારે આવવાની જરૂર હતી મુદ્દા નંબર એક

તુ આવિદા કરો કે તસ આગળ હવે સાહેબ અમારે પાછું આવે તેમ આપવાની આવવું પડે એવું કરજો નહી તો અમે તાબેસશું તમને પણ તા અમે બેસશું કોરી પર બેસશું આ દીશુ કો પણ આવેદન પત્ર પછી અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે તમારા માટે રિસ્પેક્ટ પેદા થાય ને તમે હું પરફોર્મ કરીને બતાવું તમારા માટે રિસ્પેક્ટ પેદા થાય તમારા પોલીસ કર્મચારી મિત્રો જીઓલોજીસ્ટ અને બીજા માટે રિસ્પેક્ટ પેદા થાય ને એવું પરફોર્મ તમારા જુરીક્ષર માં કઈ અને પછી એવું કહેશો ને તો થમશે કચેરી ની બહાર નહીં આવું તો એપ્રિશિયેટ કરીશ કાચના ઘરમાં રહીને હાથમાં કોઈ ના બને ચાલો